નાનકડા એવા પીરામણ ગામથી પાર્લામેન્ટ સુધીની સફર સર કરનાર ભરૂચના પનોતા પુત્ર, રાજ્યસભાના પૂર્વ સાંસદ અને કોંગ્રેસના અગ્રીમ હરોળના નેતા મર્હુમ અહેમદ પટેલની આજરોજ 75મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગેવાનો અને કાર્યકરોએ અહેમદ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ, શહેર કોંગ્રેસના પ્રમુખ હરેશ પરમાર, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, પ્રભુદાસ મકવાણા, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાઝુ ફડવાલા સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં.
जैसा कि आप जानते थे कि भरूच क्षेत्र उनके दिल के बहुत करीब रहा है, तो उनकी याद में आज जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए, तो हमने सरदार पटेल अस्पताल में कुछ निःशुल्क कैंप का आयोजन किया है, स्वास्थ्य कैंप का आयोजन किया है, जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके। तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे, जो सोच थी उनकी, उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फैसला किया।
Gujarat ના પનોતા પુત્ર, જેના હૈયે અમારા સૌનું હિત સમાયેલું હતું એવા પટેલ સાહેબ જ્યારે આપણી વચ્ચે નથી, આજે એમની જન્મ જયંતિ છે 75મી, જેના ઘેર કોઈ ભેદભાવ નહોતો, ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે, કોઈ પણ કાર્યકર એમને મળી શકે, આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના હૈયે સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું એવા આપણી વચ્ચે આજે નથી. એમના માટે શબ્દો નથી અમારી પાસે. એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબની આજે જન્મજયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.